આ વ્યક્તિ જ ત્યાં જઈ શકે. પ્રેમના નગરમાં જે પ્રેમી છે ને એ એકલો જઈ શકે. ત્યાં બબ્બે જણા જવા જઈએ ને, આ બે જણનો અર્થ છે કે જો તમને પ્રેમ હોય ને તો તમે પ્રેમીઓ એક હોવ હૃદયથી. જો તમારા હૃદય, તમારા મત મતાંતર થતા હોય, તમારા વિચારો અલગ પડતા હોય ને, તો તમે ત્યાં પ્રેમનગરમાં વસી ના શકો, જઈ ના શકો. હા, પ્રેમનગર કી સકડી હે ગલિયા, જામે દો ના સમાએ, મુસાફિર પ્રેમનગર મત જા. કોઈ ગુણીજને આ સુંદર લાઈન લખી છે, સુંદર ભજન લખ્યું છે. અને અહીંયા કહેવામાં આવ્યું છે કે ઉદ્ધવજી આ પ્રેમની ગોદડીને, જ્ઞાનની ગોદડીને ઓઢીને ગયા છે અને એમને થોડું અભિમાન છે. જ્યાં ગયા છે ને ત્યાં આ વ્રજની ભૂમિમાં પાદર ઉપર, વૃંદાવનના પાદરમાં જ્યાં એમણે પ્રવેશ કર્યો છે એમના રથે, ત્યાં આ જે ગાયો ચરી રહી છે ને પાદરે, તે ગાયોને આ પિતાંબરમાંથી કૃષ્ણની સુગંધ આવી છે. હા, અને ગાયો છે ને રંભાતી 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 આ કૃષ્ણના આ જે ઉદ્ધવજીનો રથ છે ને એની તરફ દોડી છે. જઈને એ ગાયોએ આ રથને ઘેરી લીધો છે. કારણ ગાયોને પણ કૃષ્ણથી પ્રેમ છે. આ દિવસો વીતી ગયા છે, મહિનાઓ વીતી ગયા છે, આજે કૃષ્ણને નથી જોયો. અને આજે ક્યાંક દૂરથી એમણે પીળું પિતાંબર અને એમાં કૃષ્ણની સુગંધને મહેસૂસ કરી, અનુભવ થયો. એટલે ગાયો જે આ પ્રાણીઓને પ્રેમ કરીને પોતાના કરી લે ને એ કૃષ્ણ કહેવાય. હા, અહીંયા ધ્યાન દેજો, દર્શન કરજો કે ભગવાને આજે પિતાંબર આપ્યું હતું ને એની સુગંધને કારણે વૃંદાવનમાં જાણે એક જીવ દોડી ગયો હોય ને, એક પ્રાણ આવી ગયો હોય ને એમ થઈ રહ્યું છે. નહીંતર અત્યાર સુધી આ વૃંદાવનના દરેક જીવ પ્રાણ વગરના અચેત પડી રહ્યા હતા. જ્યારથી ભગવાન ગયા હતા ને ત્યારથી એ લોકોએ બીજા કોઈ કર્મ જ કર્યા નથી સિવાય પ્રભુની રાહ જોવી, પ્રતીક્ષા કરવી. હા, કે હમણાં મારો વાલો આ રસ્તેથી ગયો છે ને એ રસ્તેથી, એ કેડીએથી જ મારો વાલો પાછો આવશે એમ રાહ જોઈને દરેક જીવ, ગાયો અને વ્રજવાસીઓ રાહ જોઈને બેઠા છે. થોડાક આગળ ગયા છે રથમાં ઉદ્ધવજી અને ત્યાં ગ્વાલ બાલો વ્રજવાસીઓ દોડતા દોડતા આ પીળું પિતાંબર જોઈને દોડીને આવ્યા છે. એમને ભ્રમ થયો છે કે આપણો કૃષ્ણ આ જ રથમાં ગયો હતો અને પીળું પિતાંબર છે તો નક્કી આપણો કૃષ્ણ પાછો આવ્યો છે. અને આમ ગોપાળા, આ ગોવાળો વ્રજવાસીઓ દોડતા દોડતા આવ્યા છે. હા, કૃષ્ણ આવ્યો છે, મારો કૃષ્ણ આવ્યો છે, આપણો સખા આવી ગયો છે. આમ એકબીજાને સમાચાર આપતા દોડા દોડ ટોળે ટોળા વ્રજવાસીઓ આવીને આ રથને ઘેરીને ઊભા છે અને ત્યાં જોયું છે કે આપણો કૃષ્ણ નથી. નિરાશ થઈ ગયા છે. નિરાશ વધેને પોતે આ રથને જવાની જગ્યા આપીને સાઈડમાં ઊભા રહ્યા છે, બાજુમાં ઊભા રહ્યા છે. આંખમાંથી આંસુ વહી રહ્યા છે. દર્શન કરજો. ગોપીઓ હજુ પણ આવી નથી. કેમ? આગળ બતાવું તમને. દર્શન કરજો કે ગોવાળોને રથ ઊભું રાખીને ઉદ્ધવજી મહારાજે પૂછ્યું છે કે પ્રભુ, આ નંદ બાવાના ઘરે જવું છે, નંદ બાવાના મહેલનો રસ્તો કયો વૃંદાવનમાં? હા, અને ત્યારે ગોવાળોએ બધાએ એકી ટસે આ ઉદ્ધવજીને જોયા છે, વિચાર કરતા થઈ ગયા છે આ ગોવાળિયાઓ, વ્રજવાસીઓ, કે હવે નંદ બાવાના ઘરે શું લેવા આવ્યા છો? એકવાર તો અમને લૂંટીને જતા રહ્યા છો, હવે તમારે શું લૂંટવાનું બાકી છે? આમ આ આંખોથી, અશ્રુભરી આંખોથી ઉદ્ધવજીની સામે જોઈ રહ્યા છે. ઉદ્ધવજીએ કીધું છે કે મને કૃપા કરીને મને નંદ બાવાના મહેલનો રસ્તો બતાવો, મારે ત્યાં જવું છે, નંદ બાવાને મળવું છે. અને ત્યારે આ વ્રજવાસીઓમાંથી એક ગોપ સખા બહાર આવ્યો છે અને કીધું છે, તમારે નંદ બાવાના ઘરે જવું છે ને? હા, તો આ જે નદી વહે છે ને, આ જે આ ધારા વહે છે ને, એ ધારાની સાથે સાથે તમે ચાલતા જાઓ, ચાલતા જશો ને, અને જ્યાં આ ધારા પૂર્ણ થશે ને, આ ધારા જ્યાં વિરામ થશે ને, જ્યાં પૂરી થઈ જશે ને આ ધારા, એ જગ્યાએ તમને નંદ બાવાનો મહેલ મળશે, એ જગ્યાએ તમને નંદ બાવા મળી જશે. નંદ બાવા ક્યાંય જતા નથી મહેલ છોડીને, કારણ કે હવે જીવનમાં કરવા લાયક એમને કશું યોગ્ય લાગતું નથી. કૃષ્ણનો આ વિરહ છે, પોતાના લાલાનો વિરહ છે. હા, અહીંયા ઉદ્ધવજી વિચારે છે કે આ તે વળી કઈ નદી? યમુનાજીના તો દર્શન કરીને આવ્યા છે પાદર પર, અને આ બીજી નદી કઈ છે? મેં તો એવું સાંભળ્યું નથી. એમના જ્ઞાનની જ્ઞાનમાં આ બીજી એવી કોઈ વાત આવી નહોતી કે યમુનાજી સિવાય વૃંદાવનમાં બીજી કોઈ નદી વહે છે. એટલે એમણે વિચાર કરવા માંડ્યા, એમના જ્ઞાનને ટટોલવા માંડ્યા, શોધવા માંડ્યા, સર્ચ કરવા માંડ્યા કે કઈ બીજી નદી વૃંદાવનમાં વહે છે. કોઈ નદીનું નામ યાદ આવ્યું નહીં, એટલે રથ લઈને આગળ ચાલ્યા છે. આગળ આ વહેતી ધારાની ધારાની ધારે જ્યારે ઉદ્ધવજી આગળ ચાલ્યા છે ને, ત્યારે ઉદ્ધવજી આ ધારા જ્યાં પૂર્ણ થાય છે ને તે જગ્યાએ મહેલ જેવું દેખાણું અને ઉદ્ધવજી રથમાંથી ઉતર્યા છે. રથમાંથી ઉતર્યા છે ને ત્યારે શું જોયું છે કે એ ધારાના કિનારે એક માતાજી છે ને, માથે ચૂંદડી ઓઢીને આમ પોતાના ગાલ પર હાથ મૂકીને આંખોમાંથી અશ્રુની ધારા વહેવડાવતી અને પોતાના નયનોની પલકોને આમ રસ્તા ઉપર પાથરીને માતાજી બિરાજમાન થાય છે. એક ગ્વાલને પૂછ્યું છે, સખાને પૂછ્યું છે, વ્રજવાસીને પૂછ્યું છે કે ભાઈ આમ આવને, આ માતાજી જે બિરાજમાન થાય